ભરૂચ જિલ્લા ન્યાયાલય ખાતે યોજાયેલ લોક અદાલતમાં ક્રિમિનલ કમ્પાઉન્ડ કેસ નેગોસિએબલ ઇન્સ્ટ્રુમેન્ટની કલમ એકસો આડત્રીસ અન્વયના કેસ બેંકના નાણાં વસૂલાત મોટર અકસ્માત લેન્ડ એક્ઝિબિશન એક્ટ સહિતના કેસોનો નિકાલ કરવામાં આવ્યો હતો તદુપરાંત લોક અદાલતમાં ભરૂચમાં ટ્રાફિક નિયમનો ભંગ કરતા હોય તેવા વાહનચાલકોને મોટર વ્હીકલ એક્ટ મુજબ આપવામાં આવતા ઈ ચલણના નાણાં ઓનલાઈન તથા ઓફલાઇન માધ્યમથી લોક અદાલતમાં ભરવામાં આવ્યા હતા ઉલ્લેખનીય છે કે રાષ્ટ્રીય લોક અદાલતમાં વિવિધ કેસોનો નિકાલ થવાથી બંને પક્ષકારોના હિતમાં ફેસલો થતો હોય છે આ લોક અદાલતમાં એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ એચ એચ ગાંધી એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ એચ પી જોશી એડિશનલ ડિસ્ટ્રિક્ટ એચવી ઉપાધ્યાય જજ

કાનૂની સેવા સત્તા મંડળના માર્ગદર્શન હેઠળ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ભરૂચ દ્વારા ભરૂચની તમામ કોર્ટો તથા તાલુકાના તમામ કોર્ટોમાં લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે આ વર્ષે આ અગાઉ માર્ચ અને જૂન મહિનામાં સફર લોકદાલતના આયોજન બાદ આ ત્રીજું લોકડાતનું આયોજન છે આ લોક અદાલતમાં કુલ તેર હજાર સિત્તોતેર કેસો પેન્ડિંગ કેસો મૂકવામાં આવેલા છે જેમાં આઠ હજાર સાતસો કેસો લોકડાત મૂકવામાં આવેલા છે અને ચાર હજાર સાતસો જેવા કેસો સ્પેશિયલિટી મૂકવામાં આવેલા છે તે ઉપરાંત ત્રણ હજાર ઉપરાંત ઈ ચલન નોટિસો ઇસ્યુ કરવામાં આવેલી છે તથા અગિયાર હજાર ઉપરાંત કેસોમાં બેન્કો અને ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશનના કેસોમાં અપીલિટીકેશન નોટિસો કરવામાં આવેલ છે લોક અદાલતમાં કેસો નિકાલ કરવાથી કાયમી કેસનો કાયમી અંત આવતો હોય છે તથા જે પક્ષ દ્વારા જે કોર્ટ ફીસ જમા કરવામાં આવેલી હોય તે પર પૂરેપૂરી ભવા કરવામાં આવે છે આ વખતે તાગેતર કેસીસ જે જૂના કેસો છે આપણા કોર્ટ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં પેન્ડિંગ એ કેસો માટે સ્પેશિયલ લોકડાટનું આયોજન કરવામાં આવે છે એ માટે સ્પેશિયલ કન્સિલેશન પ્રોસિડિંગ કરવામાં આવેલી છે તે ઉપરાંત નામદાદ જજની બેન્ચ નામદાદ જજ અને મિડતાની એક બેન્ચ બનાવવામાં આવેલી છે જેમાં જૂના જે કેસો છે એને રિફર કરી સમાધાનનો પ્રયાસ કરવામાં આવેલ છે અને આ પ્રયાસો આ લોકડાટ પૂર્ણ થયા પછી પણ ચાલુ જ રહેવાના છે એટલે હું તમામ ભવજનોને વિનંતી કરું છું તે આ રીત લોકો તે કે તે પછી પણ જે કન્સિલશન બેન્ચ બનાવવામાં આવેલી તારીખ કેસ માટે એનો લાભ લેવા હું અપીલ કરું છું ધન્યવાદ